સૌપ્રથમ તમને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું યુટ્યુબમાંથી પૈસા કઈ રીતે કમાવી શકાય. હા મિત્રો, તમે પણ યુટ્યુબમાંથી પૈસા કમાવા માગો છો પણ તમને ખબર નથી કે યુટ્યુબમાં પૈસા કેવી રીતના કમાઈ શકીએ, તો આ વિડીયો તમારા માટે. તો આ વિડીયોમાં આપણે જાણીશું સ્ટેપ બાય સ્ટેપ યુટ્યુબમાંથી પૈસા કેવી રીતના કમાવવા. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. મિત્રો, તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલ પર તમે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા ને આવા માહિતીવાળા વિડીયો તમને મળતા રહેશે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. સ્ટેપ નંબર 1, દરરોજ વિડીયો અપલોડ કરવો. હા મિત્રો, તમે યુટ્યુબ ચેનલ બનાવી છે તો તમારે દરરોજ એક વિડીયો અપલોડ કરવાનો રહેશે. દરરોજ એક વિડીયો અપલોડ કરો એટલે કરવો, કેમ કે તમે દરરોજ એક વિડીયો અપલોડ કરશો તો જ તમારી ચેનલની અંદર વ્યૂ આવશે અને ચેનલ આગળ વધશે. તમે આજે અપલોડ કરશો કાલે નહીં કરો, કાલે કરશો 5 દિવસ નહીં કરો, એ નહીં ચાલે. ચેનલ બનાવી છે તો દરરોજ એક વિડીયો અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ સ્ટેપ નંબર 2, 1000 સબસ્ક્રાઈબ, 4000 કલાક વોચ ટાઈમ. હા મિત્રો, તમે યુટ્યુબ ચેનલમાં દરરોજ એક વિડીયો અપલોડ કરો, એકથી વધારે અપલોડ કરતા હો, જે રીતના તમે કરતા એ રીતના. હા મિત્રો, તમે હા મિત્ર, સ્ટેપ નંબર 2, 1000 સબસ્ક્રાઈબ, 4000 કલાક વોચ ટાઈમ. હા મિત્રો, તમે યુટ્યુબ ચેનલ બનાવી છે, તમે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરતા હશો ત્યારે સબસ્ક્રાઈબ વધતા હશે અને વોચ ટાઈમ એડ થતો હશે. મિત્રો, તમે યુટ્યુબમાં દરરોજ વિડીયો અપલોડ કરો છો અને તમે મોનેટાઈઝ કરવા માગો છો તો તમારે 1000 સબસ્ક્રાઈબ કરવાના છે અને 4000 કલાક વોચ ટાઈમ. તમે દરરોજ એક એક વિડીયો અપલોડ કરશો તો ધીમે ધીમે તમારી ચેનલની અંદર એક વર્ષમાં 1000 સબસ્ક્રાઈબ અને 4000 કલાક વોચ ટાઈમ પૂરો કરવાનો થશે. આ ક્રાઇટેરિયા તમે પૂરો કરશો ત્યારે તમારી ચેનલ મોનેટાઈઝ અરજી કરી શકશો. ત્યારબાદ જાણીશું સ્ટેપ નંબર 3, એડસેન્સ એકાઉન્ટ બનાવવું પડશે. હા મિત્રો, તમે જ્યારે ચેનલને મોનેટાઈઝ કરો ત્યારે તમારે સૌ પ્રથમ એડસેન્સ એકાઉન્ટ બનાવવું પડશે. એ કઈ રીતના બનાવે તમને ખબર નથી તો એના પર આપણે વિડીયો બનાવીશું નેક્સ્ટ વિડીયો. ત્યારબાદ છે નંબર 4, ચેનલ મોનેટાઈઝ માટે અરજી કરવી. હા મિત્રો, તમારી યુટ્યુબ ચેનલમાં 1000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને 4000 વોચ ટાઈમ પૂરો થઈ ગયો છે તો તમારે ચેનલ મોનેટાઈઝની એક અરજી કરવાની રહેશે. જ્યારે તમારો આ ક્રાઇટેરિયા પૂરો થશે ત્યારે તમારે એની અરજી કરવાની થશે અને તમારી ચેનલ મોનેટાઈઝ કરવામાં આવશે. ત્યારબાદ નંબર 5, તમારા વિડીયોની અંદર જાહેરાતો આવશે. હા મિત્રો, તમારી ચેનલ મોનેટાઈઝ થશે એ વિડીયોની અંદર એક એડ આવશે. તમે ઘણી વખત ટીવીમાં જોતા ત્યારે ખાલી એડ આવતી, એ રીતના યુટ્યુબ વિડીયોમાં એડ આવશે. એ એડ દ્વારા તમને પૈસા આપવામાં આવશે. એવું ફિક્સ હોતું નથી કે આ વિડીયોની અંદર આટલી ઇન્કમ મળે. અમુક વિડીયોની અંદર હાઈ આરપીએમ હોય છે, અમુકમાં લો હોય છે, અલગ અલગ રીતના. વ્લોગમાં તમને ઓછું મળતું હોય છે, જેમ કે કોઈ પૈસાને લાગતો video, ATM, PhonePe, Paytm, Google Pay, કોઈ લોન, જેમ કે કોઈ લોન કરવી, આ રીતના આના પર વિડીયો હશે તો તમને હાઈ આરપીએમ મળશે અને વ્લોગમાં થોડું લો હશે. તો મિત્રો, આશા રાખું છું તમને આ પાંચેય સ્ટેપ સમજમાં આવી ગયા હશે. આ પાંચેય સ્ટેપ કર્યા બાદ તમે યુટ્યુબમાંથી પૈસા કમાવી શકશો. આશા રાખું છું વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.